પુષ્ટિ માર્ગમાં કોઈ પ્રલોભન નથી. તમે આવું કરો તો તમને આ મળે, તમે આ કરો તો તમને આ પ્રાપ્તિ થાય. મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગની ફિલોસોફી એ રીતે બનાવી અને એટલી સુંદર બનાવી, એટલી સરળ બનાવી, એટલી સહજ બનાવી, એટલી અદ્ભુત બનાવી, કઈ છોડવાની જરૂર નથી. ન સંસાર છોડવાની જરૂર, ન પતિ છોડવાની જરૂર, ન પત્ની છોડવાની જરૂર, ન બાળકો છોડવાની જરૂર, ન ઘર છોડવાની જરૂર. छोड़ने का मार्ग पुष्टि मार्ग नहीं, पर अपने मन को भगवान की तरफ मोड़ने का मार्ग वो पुष्टि मार्ग है। घर को छोड़ना पुष्टि मार्ग नहीं सिखाता, लेकिन घर में ही पूर्ण पुरुषोत्तम कृष्ण को विराजमान कर कर उनकी निष्काम सेवा करने का अद्भुत साधन श्री वल्लभाचार्य जी महाप्रभु जी ने पुष्टि मार्ग में प्रकट किया। साधन भी कृष्ण, साध्य भी कृष्ण और सिद्धि भी कृष्ण। जहां साधन, साध्य और सिद्धि वो एक ही है, वो कृष्ण। છોડવાનો માર્ગ નથી, આ સમર્પણનો માર્ગ છે. ત્યાગનો માર્ગ નથી, આ સમર્પણનો માર્ગ છે. કર્મ માર્ગમાં પણ તમારે છોડવાનું તો છે જ, જ્ઞાન માર્ગમાં પણ છોડવાનું તો છે જ, અને ભક્તિ માર્ગમાં પણ છોડવાનું છે, પણ પ્રકાર અલગ છે. કર્મ માર્ગ તમને સિદ્ધ ક્યારે થાય? જ્યારે તમે અનાસક્ત થઈને કર્મ કરો ત્યારે કર્મ માર્ગ સિદ્ધ થાય. જ્યારે તમારા કર્મમાં અહંકાર ના આવે. But when the ego gets involved into your karma, then the karma gives you the bandhan, and that bandhan gives you sukh and dukh. પણ એ કર્મ જ્યારે અહંકાર વગર થાય ત્યારે એ કર્મનું બંધન થતું નથી. એ કર્મમાંથી તમને મુક્તિ મળી જાય છે. એ કર્મ બંધન રૂપ ન થઈને એ સેવા બની જાય છે. કર્મ માર્ગ સ્વતંત્ર રીતે તમને મોક્ષ પ્રાપ્ત કરાવતું નથી, અનલેસ એમાં ભક્તિનો રંગ ચઢે, અનલેસ એમાં જ્ઞાનનો રંગ ચઢે. જ્ઞાન ને ભક્તિ વચ્ચે કર્મ છે. કર્મ તો જ્ઞાનમાં રહેશે અને કર્મ તો ભક્તિમાં રહેશે. એકલો કર્મ માર્ગ તમને મોક્ષ નહીં આપે, એકલો કર્મ માર્ગ તો બંધન આપશે. યા તો જ્ઞાનની વિરક્તિ જોઈશે, યા તો ભક્તિની આસક્તિ જોઈશે. એ જ્ઞાનની વિરક્તિ અને ભક્તિની આસક્તિ એ જ્યારે કર્મમાં ભળે ત્યારે તમને મોક્ષ મળે, ત્યારે તમને ભગવાનનો ધામ મળે. નિર્વિન્નાનામ જ્ઞાન યોગ કર્મયોગસ્તુ કામિનામ ન નિર્વિન્નો નાતિસક્તો ભક્તિ યોગોસ્ય સિદ્ધિદઃ.
જે નિર્વિન્ન છે એ જ્ઞાન માર્ગમાં જાય, અર્થાત વૈરાગી. દુનિયા ખરાબ, સંસાર ખરાબ, પતિ ખરાબ, પત્ની ખરાબ, સોનું ખરાબ, પૈસો ખરાબ, આ બધું મિથ્યા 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 મિથ્યા. આ મિથ્યાવાદી વિચારધારાવાળા વ્યક્તિએ ક્યાં જવું જોઈએ? જ્ઞાન માર્ગમાં જવું જોઈએ, યોગ માર્ગમાં જવું જોઈએ, સંન્યાસ લેવો જોઈએ, સાધુ બનવું જોઈએ. બહુ કઠિન માર્ગ છે, તપશ્ચર્યાનો માર્ગ છે. યમ નિયમ આસન ધ્યાન ધારણા ઇત્યાદિ સમાધિ, એમાંય છોડવાનું છે. ભક્તિ માર્ગના અંદર છોડવાનું કશું જ નથી, બધું આપણે ભગવાનને સમર્પિત કરી દઈએ છીએ. નિર્વિન્નાનામ જ્ઞાન યોગ કર્મયોગસ્તુ કામિનામ. જેનામાં બહુ બધી કામના છે કર્મ માર્ગમાં જાય, જેનામાં વૈરાગ છે જ્ઞાન માર્ગમાં જાય. ભક્તિ માર્ગમાં કોણ જાય? ન નિર્વિન્નો નાતિસક્તો ભક્તિ યોગોસ્ય સિદ્ધિદઃ. થોડોક વૈરાગ અને થોડી આસક્તિ, અતિની કોઈ ગતિ નથી. અને આપણા મનની તકલીફ શું છે? એ અતિમાં જતો રહે છે. યા તો બહુ જ ખાઈ લે યા ઉપવાસ પર ઉતરી જાય, એ વચ્ચે નથી રહેતો. યા અતિશય ગરમીમાં જતો રહે યા અતિશય ઠંડીમાં જતો રહે, મધ્યમાં નથી રહેતો. એનું પેન્ડુલમ આમ જાય યા આમ જાય, અને અતિની કોઈ ગતિ નહીં. ન નિર્વિન્નો નાતિસક્તો. અતિશય વૈરાગ ભક્તિમાં નકામું, અતિશય આસક્તિ ભક્તિમાં નકામી. થોડોક વૈરાગ અને થોડીક આસક્તિ, આ બે ભેગું થાય ત્યારે ભક્તિ યોગ સિદ્ધ બને. થોડી આસક્તિ જોઈએ. એક ભાઈ ગુસાઈજી પાસે આવ્યો, કહેવા લાગ્યો મારે ભગવાનને પ્રેમ કરવો છે. અને ગુસાઈજી એને પૂછ્યું, તારા જિંદગીમાં તે કોઈને પ્રેમ કર્યો છે? એ કે ના. તો ગુસાઈજી કે તારા જિંદગીમાં અગર તે કોઈને પ્રેમ નથી કર્યો તો તું ભગવાનને પણ પ્રેમ નહીં કરી શકે, કારણ કે તારા અંદર પ્રેમ કરવાની ટેન્ડન્સી જ નથી. ઈચ્છા હોવી જોઈએ, આસક્તિ હોવી જોઈએ, પાણીનો ફ્લો હોવો જોઈએ, નદી વહેવી જોઈએ, અને એ પાણીનો ફ્લો હોય તો એને દિશા આપી શકાય, એની ખાલી દિશા બદલવાની છે. એમ ઈચ્છાને આસક્તિ હોવી જોઈએ, પતિ ગમવો જોઈએ, પત્ની ગમવી જોઈએ, બાળકો ગમવા જોઈએ, સુંદર વસ્તુ ગમવી જોઈએ, રૂપવાન વસ્તુ ગમવી જોઈએ. એ ગમવાની તમારામાં જે એનર્જી છે, એનો જે ફ્લો છે, એને પછી ડાયવર્ઝન આપી દેવાનો છે, અને એ જ ગમવાના ફ્લોને તમારે ભગવાન તરફ ડાયવર્ટ કરી નાખવાનો છે. એ જ પ્રેમ જે લૌકિકમાં હતું એ અલૌકિકમાં ડાયવર્સિફાઈડ થઈ જાય છે અને એ જ ભક્તિ બની જતી હોય છે.
આ તો પેલું ટ્રેન નથી, અહીંથી નીકળે તો ઓગસ્ટ ક્રાંતિ કહેવાય, પાછી રિટર્ન થાય રાજધાની કહેવાય, એનું નામ બદલાઈ જાય. અહીંથી ગઈ તો ઓગસ્ટ ક્રાંતિ, આવી તો રાજધાની. लौकिक आसक्ति को जब हम भगवान की तरफ डाइवर्ट कर देते हैं, वही लौकिक आसक्ति भक्ति के स्वरूप में परिवर्तित हो जाती है। न निर्विन्नो नाति सक्तो भक्ति योगो सिद्धिदा। બહુ વૈરાગી પછી સેવા ના કરી શકે, એને કશું ગમતું જ ના હોય, તેમ ભગવાને ન ગમે. થોડી આસક્તિ હોય તો ભગવાનને સારા વસ્ત્રો ધરાવે, સારા શૃંગાર ધરાવે, સારી સુગંધી ધરાવે, એને ગમવું તો જોઈએ જ. તો સંસારમાં રહીને ભગવાનની સેવાના માધ્યમથી સહપરિવાર, જ્યારે આપણે ભગવાનમાં અટેચ થઈએ છીએ ત્યારે સહપરિવારે જીવનું કલ્યાણ થાય છે. ઘર છોડવાની જરૂર નથી, ઘરમાં પ્રભુને પધરાવવાની જરૂર છે અને પોતાનું સર્વસ્વ સમર્પણ કરવાની જરૂર છે. આ પૈસો મારો, આ ઘર મારું, આ પરિવાર મારું, પણ જેમ જેમ એ સત્સંગ કરતો જશે, જેમ જેમ એ સેવા કરતો જશે, જેમ જેમ એ સ્મરણ કરતો જશે, જેમ જેમ એ કીર્તન કરતો જશે, જેમ જેમ ભગવદીઓનો સંગ કરતો જશે, જેમ જેમ એ પંચામૃતનું પાન કરતો જશે, એનું મન લૌકિકમાંથી અલૌકિક બનશે. પહેલા આ વિચાર હતો કે આ મારું ઘર છે અને મારા ઘરમાં ભગવાન છે. પછી એના મનમાં સેવા કરતા કરતા આ વિચાર પ્રગટ થશે કે ભગવાનના ઘરમાં હું છું, મારા ઘરમાં ભગવાન, આ શ્રદ્ધા, ભગવાનના ઘરમાં હું, આ સમર્પણ. પછી આ મારું ઘર જ નથી. બ્રહ્મસમન મંત્રમાં આપણે બોલીએ છીએ, હે ભગવાન, મારું દેહ, મારી ઇન્દ્રિય, મારું આત્મા, મારું સર્વસ્વ આપના શ્રી ચરણારવિંદોના અંદર હું સમર્પિત કરું છું. હે કૃષ્ણ, હું તમારો, તમારો, તમારો. પણ આ ખાલી વાણીથી બોલીએ છીએ, હજી એક્શનમાં નથી આવ્યું. એ તો પેલા આરતીમાં નથી ગાતા, ઓમ જય જગદીશ હરે સ્વામી જય જગદીશ
હરે,
તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ, ક્યા લાગે મેરા, ઓમ જય જગદીશ હરે. બોલવામાં શું જાય છે? મોટું કોઈ દાન આપે ને ત્યારે પાછું આમ કે આ તો બધું પ્રભુનું જ છે અને પ્રભુમાં આપવું એ તો આપણું ધર્મ છે. તો ઘાટો જાય ત્યારે એવું બોલ ને.
ઘાટો જાય ત્યારે આપણે એવું બોલતા નથી કે આ તો પ્રભુનું જ હતું, પ્રભુએ લઈ લીધું. જ્યારે આપણે દાન આપીએ ત્યારે શું બોલીએ? પ્રભુનું જ હતું, પ્રભુમાં આપ્યું. પણ એ દાન આપે છે ખરો, પણ મનમાં મેરા મેરા ચાલતું હોય છે, તેરા તેરા નથી હોતું. વાણીમાં સમર્પણ હોય છે, સંસ્કાર છે, પણ એને વર્તનમાં લાવવા માટે સેવા કરવી પડે. સત્સંગ કરશો તો શ્રદ્ધા ઉત્પન્ન થશે, મારા ઘરે ભગવાન. સેવા કરશો તો ભાવ ઉત્પન્ન થશે, ભગવાનના ઘરમાં હું, મારા ઘરમાં ભગવાનને, ભગવાનના ઘરમાં હું. આ ડાયવર્સિફિકેશન જ્યારે થાય છે, આ વિચારધારા જ્યારે બદલાય છે, એ ક્યારે બદલાય? જ્યારે તમે પ્રેક્ટિસ કરો. પછી ભગવાન તમારું કેન્દ્ર બનતા જાય. તો અહીંયા કોઈ પ્રલોભન નથી. મહાપ્રભુજીના આખા પુષ્ટિ માર્ગમાં કોઈ પ્રલોભન નથી. નિષ્કામ ભક્તિ છે, સમર્પણનો સિદ્ધાંત છે, શરણાગતિ છે, વિવેક, ધૈર્ય, આશ્રયનો સિદ્ધાંત છે. મહાપ્રભુજી આ વિશ્વના અંદર દરેક વસ્તુને ફેસ કરવાનું કે છે, અને facing is life, not expecting or wanting is life. Life is all about facing, facing and facing. માંગી માંગીને તો મન પાંગડું બની જાય છે. બીજા બધા ધર્મ સંપ્રદાય વાળાઓ તમને પ્રલોભનો આપે, આમ કરો તો આમ થાય, તેમ કરો તો તેમ થાય. એ પ્રલોભનોના અંદર તમારા મનને પાંગડું કરી નાખે. અને પછી આજના યુવાનો ઘણીવાર પ્રશ્ન કરતા હોય, ક્યાં દિયા તુમ્હારે ભગવાનને, તુમે ઇતની ભક્તિ કરતે ધ ભગવાન કી, પૂરે દિન નામ જપતે ધ ભગવાન કા, वो ભગવાન ને તુમે ક્યાં દિયા? દુઃખ દિયા, હેરાનગતિ દી, લોસ દિયા, તિરસ્કાર દિયા, અપમાન દિયા, ક્યાં દિયા તુમારે ભગવાનને? છોકરાઓમાં પણ આ મેન્ટાલિટી ડેવલપ થઈ ગઈ છે કે ભગવાન પાસે ભક્તિ કરવી તો કઈ પ્રાપ્તિ માટે કરવી. આખા કોન્સેપ્ટની પત્તર રગડી કાઢી લોકોએ. એક છોકરાએ બ્રહ્મ સંબંધ લીધું, અને ભાઈ બ્રહ્મ સંબંધ લીધા પછી એને કંઈક વિઝાની ડેટ હશે, તેને વિઝા ના મળ્યા તો મમ્મીને કે આ પુષ્ટિ માર્ગ આપણા માટે નકામો. એટલે મમ્મીએ પૂછ્યું કેમ? મેં બ્રહ્મ સંબંધ લીધું ને મને વિઝા ના મળ્યા. તો મમ્મી કે એવું તો થોડું કોઈ દુનિયામાં ગેરંટી આપતું કે તું બ્રહ્મ સંબંધ લે તો તને વિઝા મળે જ. આ દુનિયામાં કોઈ પણ ધર્મ કે સંપ્રદાય કે ગુરુ તમને એવી ગેરંટી આપી શકે ખરો કે તમે અમારા સંપ્રદાયમાં આવશો અને તમે અમારા ભગવાનની ભક્તિ કરશો તો તમારા જીવનમાં ક્યારે પણ દુઃખ આવશે જ નહીં?
Life is like a cricket and we have to play this cricket match by facing each and every ball, whatever it comes, on the basis of the merit of the ball. Batsman બનીને જ્યારે રણ મેદાનના અંદર તમે ઉતર્યા હો, ક્રિકેટની પિચ પર જ્યારે એક રમતવીર બનીને જ્યારે રમતા હો, ત્યારે એવું એક્સપેક્ટ ન કરાય કે મને બધી હાફ લોલીઝ જ મળે, મને યોર્કર મળવું ન જોઈએ, મને બાઉન્સર મળવું ન જોઈએ, આ બોલ મને વાગવો ન જોઈએ. આ બધા સિદ્ધાંતો સાથે રમવા ન ઉતરાય. એ તો જ્યારે બોલરના હાથમાંથી બોલ ફેંકાય, ટપ્પો ખાય, પછી જે બોલની સ્થિતિ હોય એના મેરિટ પર તમારે એને ફેસ કરવું પડે. સારો બોલ હોય તો ચોકો મારો, ખરાબ બોલ હોય તો છોડી દો. કદાચ બોલ બાઉન્સર પણ આવે, કદાચ બોલ તમને હર્ટ પણ કરી જાય. You are the batsman and you have to face that ball. You can not expect every ball to be the half lollies in your life. Mahaprabhuji આપણને શીખવાડે છે, આપણા મનને એ રીતે ટ્રેન કરતા આપણને શીખવાડે છે કે તમારા મનને તમે પાંગડું નહીં બનાવતા. માંગણીઓ કરી કરીને તમારું મન પાંગડું બનશે. મનને સ્વસ્થ બનાવજો, મનને સશક્ત બનાવજો, મનને તંદુરસ્ત બનાવજો અને એ તંદુરસ્ત વાળું મન સત્સંગ અને સેવાથી બનશે. તમારા જીવનમાં જ્યારે તમે સહન શક્તિને વધારશો ત્યારે તમારું મન સશક્ત બનતું હોય છે. એટલે સિદ્ધાંત આપ્યો, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ. દુઃખ દૂર કરવાની વાત ભગવાન સામે નથી કરવાની, સહન કરવાની વાત કરવાની છે. તો તમે બેટ્સમેન કહેવાઓ ભાઈ. Life is all about facing. જેના મોઢા પર વિવેકનું હેલ્મેટ છે, ધૈર્યના ગ્લવ્સ છે, આશ્રયનું પેડ પગમાં પહેરેલું છે, કેટલા પણ કઠોર બોલ એના જીવનમાં આવશે એ બોલ ક્યારે પણ એને વગાડશે નહીં, કારણ કે એના જીવનમાં વિવેક, ધૈર્ય અને આશ્રય છે. આ વિવેક, ધૈર્ય, આશ્રયને આપણે સ્ટ્રોંગ કરવાનું છે. પછી કેટલી પણ ચેલેન્જીસ આવે, તમે ગભરાતા નથી. આ મહાપ્રભુજીનો આખો સંપ્રદાય એ પ્રલોભન વગરનો સંપ્રદાય છે અને એની અદ્ભુત પ્રણાલિકા છે. અને ખુલ્લા પગે ચાલીને આખા ભારતની પરિક્રમા કરતા કરતા અનેક દૈવી જીવોનો ઉદ્ધાર શ્રી મહાપ્રભુજીએ કર્યા. શુદ્ધ પુષ્ટિ માર્ગ લોકોના ઘર ઘરમાં સ્થાપિત કર્યું, લોકોના મનમનમાં સ્થાપિત કર્યું અને સર્વને ઠાકોરજીની સેવા પધરાવી. છોડવાનું નથી, મનને ભગવાન તરફ મોડવાનું છે. તો મોડને કા માર્ગ વો પુષ્ટિ માર્ગ હૈ.
હું તો કહીશ, અને અતિશયોક્તિ નથી, આચાર્ય પીઠ પર બેઠો છું અને મારા એક એક શબ્દોનું મૂલ્ય છે. આ વિશ્વના અંદર ગ્રહસ્થીઓ માટે, સંસારીઓ માટે આત્મકલ્યાણ કરવા માટેનો આ વિશ્વનો સૌથી શ્રેષ્ઠ સંપ્રદાય અગર કોઈ હોય તો એ આપણો પુષ્ટિ સંપ્રદાય છે, કે જેમાં સમર્પણના માધ્યમથી એ વ્યક્તિનું કલ્યાણ થઈ શકે છે. અને આપણા સનાતન હિન્દુ વૈદિક ધર્મના પાંચ મુખ્ય આચાર્ય શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, નિંબાર્કાચાર્ય, મધ્વાચાર્ય, વલ્લભાચાર્ય, આ ભગવાનના અવતાર હતા અને ભગવાનની ઈચ્છાથી એમનું પ્રાગટ્ય થયું. શ્રી કૃષ્ણાસ્યમ કૃપાનિધિ. અને એમને જે આપણને સિદ્ધાંતો આપ્યા, સૂત્રો આપ્યા, જે માર્ગ પર એ પોતે ચાલ્યા અને પોતે સિદ્ધિ મળી અને એ માર્ગ પર આપણને ચાલવાની પ્રેરણા આપે છે. આ કોઈ કપોલ કલ્પિત સંપ્રદાય નથી, ગજવામાંથી કાઢેલો સંપ્રદાય નથી, કોઈ વાળો નથી, કોઈ પંથ નથી, પણ સનાતન હિન્દુ વૈદિક ધર્મનો એક ઓથેન્ટિક પાથવે કે જે સાધનો કરવાથી, જે એક્સપેરિમેન્ટ્સ કરવાથી, જે પથ પર પથિક બનીને ચાલવાથી, જે રાહ પર આંખ મીચીને ચાલવાથી, જે સિદ્ધાંતોને ગ્રાહ્ય કરીને આગળ વધવાથી જીવનમાં નિશ્ચિત અને અલૌકિક સિદ્ધિની પ્રાપ્તિ થાય, એ આખો સંપ્રદાય, એ ઓથેન્ટિક સંપ્રદાય, એ આપણો પુષ્ટિ સંપ્રદાય છે, જેની સ્થાપના વલ્લભાધીશ મહાપ્રભુ દ્વારા થઈ, શ્રીનાથજીની ઈચ્છાથી. ત્રિદુઃખ સહનમ ધૈર્યમ. ભલે પછી વિશ્વાસઘાત થતો, પણ વિશ્વાસઘાત માટે પણ વિશ્વાસ તો જોઈશે જ. Life starts from trust. If there is no trust, there is no second step in your life, in any divisions of your life, in any stages of your life, in any field of your life. If there is no trust, there is no second step to be put. પહેલા વિશ્વાસ, પછી મહાત્મ જ્ઞાન, પછી શ્રદ્ધા, પછી અનુભૂતિ, અને પછી તમે એને ફોલો કરો છો. વિશ્વાસ ને શ્રદ્ધામાં ફરક છે, યાદ રાખજો. There is a difference between trust and faith. Trust અને ફેથ આમ આપણને બહુ સરખા લાગે. ઘણીવાર આપણે બોલવામાં બોલી નાખતા હોય, મને બહુ વિશ્વાસ છે, મને બહુ શ્રદ્ધા છે. શ્રદ્ધા અને વિશ્વાસ બોલવા માટે વ્યવહારિક રીતે સરખા શબ્દો લાગે છે, પણ એમાં માઇન્યુટ ડિફરન્સ છે વિશ્વાસ ને ફેથમાં.
વિશ્વાસ એ કોઈકના આધાર પર થઈ જાય. કોઈકે કીધું, તમને ખબર છે આનું આ મહાત્મ છે, એમ ચાલો આપણે માનીએ. પછી તમે બહુ એને જાંચ પડતાલ કરી ના હોય, તમે બહુ એને અનુભવ કર્યો ના હોય, તમે કોઈકે તમને કીધું તમને ખબર છે આનો આ મહાત્મા છે, તરત તમે માની લો છો, કારણ કે પેલો વ્યક્તિ પર તમને વિશ્વાસ છે, જેના પર તમને વિશ્વાસ છે એની વાત પર તમને વિશ્વાસ છે. એટલે વિશ્વાસ એ ક્યાંક પરાયું છે, પોતે અનુભવાયેલું હજી નથી, પણ તમારે કોઈકના પર તો વિશ્વાસ કરવો જ પડશે. ભણવું હશે તો ટીચર પર વિશ્વાસ કરવો પડશે, સ્કૂલ પર વિશ્વાસ કરવો પડશે, કોલેજ પર વિશ્વાસ કરવો પડશે, લોયર પર વિશ્વાસ કરવો પડશે, આર્કિટેક્ટ પર વિશ્વાસ કરવો પડશે, ઇન્ટિરિયર ડિઝાઇનર પર વિશ્વાસ કરવો પડશે. અરે પ્લેનમાં બેસો ત્યારે પાયલટ પર વિશ્વાસ કરવો પડશે, ગાડીમાં બેસો ત્યારે ડ્રાઈવર પર વિશ્વાસ કરવો પડશે. અને પ્લેનમાં બેસી અને પછી કેવો વિશ્વાસ હોય છે આપણને પ્લેનમાં બેસતી વખતે? આમ તો કેટલું રિસ્કી હોય છે, ક્યાંક આગું પાછું થઈ ગયું તો. હમણાં જ ગઈકાલે એક પાયલટના ત્યાં પધરામણી હતી મારી, 29 વર્ષના જ છે ભાઈ. મને લાગ્યું આ તો બહુ નાના લાગે છે. હવે એ 29 વર્ષનો છોકરો હોય ને એના હાથમાં આમ જોઈએ એ 500, 700, 1000 માણસની જિંદગી હોય ભાઈ. મજાની વાત તો એ છે, પાયલટનું મોઢું એ આપણે જોઈએ જ બેસતા પહેલા, અને પ્લેનમાં આમ ઘૂસીને એવા શાંતિથી બેસી જઈએ, એટલો બધો વિશ્વાસ મને કંઈ જ થવાનું નથી. અને પટો વટો બાંધી લઈએ, અને ઘણા તો પાછા ભૂંગળું નાખીને ઊંઘી જાય, જે થવું હોય થાય. પાયલટને આપણે જોતા પણ નથી કે આનું મોઢું કેવું છે, આ કેવો માણસ છે, કોણ છે. પૂછીએ છે ખરા કે આ કેટલી ફ્લાઇટ ચલાવી છે, અનુભવી તો છે ને જરા. હા, આ તો આપણા બધાના ભાગ્ય. અને પેલો લેન્ડ કરે અને પછી જો પાયલટ અનાઉન્સ કરે, thank God this was my first flight, ભગવાન બચાવ્યા. અને જો આ આપણને પહેલા ખબર હોય કે આની પહેલી ફ્લાઇટ છે, કેટલો વિશ્વાસ છે. દુનિયામાં કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ, you have to trust, trust and trust. If there is no trust, there is no second thought, second step, you can not move forward. દરેક જગ્યાએ આપણને એક્સપર્ટીની જરૂર પડે, એમ અધ્યાત્મના અંદર પણ આપણને ગુરુની જરૂર પડે નિશ્ચિત.
કારણ કે અધ્યાત્મ વિષયનું તમને જ્ઞાન નથી, તમારી એમાં એક્સપર્ટી નથી. તો જે વિષયમાં જેની એક્સપર્ટી હોય એનું માર્ગદર્શન આપણે લેવું જ પડે અને એના પર વિશ્વાસ કરવો જ પડે. તો જ તમે કંઈક શીખી શકો, કંઈક પામી શકો, કંઈક જાણી શકો, નહીં તો બીજો સ્ટેપ જ નથી આવતો. ગુરુમાં બે પ્રકારના ગુરુ, દીક્ષા ગુરુ, શિક્ષા ગુરુ. ઘણીવાર આપણે નાના હોઈએ, 5 વર્ષની ઉંમર હોય અને ક્યાંક આપણે કોઈક જગ્યાએ દીક્ષા માતા પિતાએ લેવડાવી દીધી હોય, એવું એ બનતું હોય. મારા પાસે 70-70 વર્ષના લોકો આવે ને મને કે આ બ્રહ્મ સંબંધનું રિન્યુઅલ થાય ખરું? મેં કીધું કેમ? કે અમને કશું યાદ જ નથી. 4 વર્ષની ઉંમરમાં બા બાપુજી લઈ ગયા હતા. મેં કીધું શું યાદ છે તમને? અમને તો એટલું જ યાદ છે કે ઠંડા પાણીએ અમને નવડાવ્યા હતા. એ વખતે ગીઝર નતા, ઠંડા પાણીએ નવડાવ્યો, આમ ધ્રુજતા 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 ધ્રુજતા, હા બસ. પછી કે પછી કશું યાદ નથી, કે મંત્ર બોલ્યા અને એ કશું યાદ નથી. એટલે એને પછી સ્મરણ કરાવી શકાય, પુનઃ સ્મરણ થાય. તો ઘણીવાર એવું બનતું હોય કે તમે નાનપણમાં લીધું હોય, એટલે હું તો ઘણીવાર નાના બાળકોને બ્રહ્મ સંબંધ આપું પછી એ લોકોના માતા પિતાને ખાસ કહું, પહેલા તો 7 કે 8 વર્ષની ઉંમરના નીચેનાને આપવું જ ન જોઈએ, કારણ કે એ લોકોને 4 વર્ષે કશું યાદ, 7-8 વર્ષે લે અને પછી એ લોકો મોટા થાય, 16, 17, 20 વર્ષની ઉંમર થાય તો પાછું એકવાર હું બધા માતા પિતાને કહેતો હોઉં કે મને ગમે ત્યાંથી શોધીને એને સ્મરણ કરાવી દેજો, એટલે એને યાદ રહે. સંસ્કાર રૂપે ભલે આપણે બાળપણમાં અપાવીએ પણ પાછું એનું સ્મરણ થાય, નહીં તો એ ભૂલી જાય. તો જે આપણને દીક્ષા આપે એ દીક્ષા ગુરુ. ઘણીવાર દીક્ષા ગુરુ જ આપણા શિક્ષા ગુરુ બનતા હોય, અને ઘણીવાર એવું બને કે દીક્ષા ગુરુ ખાલી દીક્ષા પૂરતા સીમિત થઈ ગયા હોય અને પછી કોઈક જીવનના અંદર આપણા શિક્ષા ગુરુ બનતા હોય. એ જે પણ ગુરુ હોય, દીક્ષા હોય કે શિક્ષા હોય, માર્ગદર્શન એ શિક્ષા ગુરુનું હોવું જોઈએ. ઘણીવાર એવું બને દીક્ષા ગુરુ કોઈક હોય અને ઠાકોરજી પુષ્ટ શિક્ષા ગુરુ પાસે કરાવ્યા હોય તો કોનું માનશો? એટલે પછી જે ગુરુ તમારા મનને સધે, જે ગુરુ તમારા મનને જચે, જ્યાંથી તમને યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત થતું હોય અને અનુકૂળ આવતું હોય, જેના સાથે ફાવટ આવતી હોય, તો એ શિક્ષા ગુરુના માર્ગદર્શનથી એ વ્યક્તિ આગળ વધે. તો ક્યાંક તમારા જીવનમાં એક એક્સપર્ટી જોઈશે. પહેલા વિશ્વાસ, વિશ્વાસ વગર બીજું ચરણ જ નથી.
અને વિશ્વાસ હશે તો જાણવાની ઈચ્છા થશે. પછી જાણતા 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 મહાત્મ જ્ઞાન થશે. You will understand the importance of what you are knowing, and when you understand the importance of what you are knowing, then the third stage comes, which is faith. યાદ રાખજો, વિશ્વાસની બીજી સીડી પર બે અવસ્થા છે, યા તો તમે ઉપર જાઓ યા નીચે પડો. વિશ્વાસ કર્યા પછી વિશ્વાસઘાત પણ થઈ શકે, અને વિશ્વાસ કર્યા પછી એ વિશ્વાસ હજી પ્રગાઢ બનીને મહાત્મ જ્ઞાનને પ્રાપ્ત કરીને તમને શ્રદ્ધા સુધી લઈ જાય. અને યાદ રાખજો, જ્યારે શ્રદ્ધા પ્રગટ થાય છે ત્યારે જ તમે કોઈ વસ્તુને ફોલો કરો છો. આજે આપણે કહીએ છીએ આઈ એમ ફોલોવર. ફોલોવર ક્યારે બને છે? જ્યારે શ્રદ્ધા પ્રગટ થાય છે, વિશ્વાસમાં નહીં. હું આને માનું છું એ વિશ્વાસ, અને હું માણું છું એ શ્રદ્ધા. માનવામાંથી માણવા સુધીની યાત્રા એ વિશ્વાસથી શ્રદ્ધા સુધીની યાત્રા છે. ગીતાને માનનારા લોકો બહુ છે, પણ ગીતાને માણનારા લોકો બહુ ઓછા છે. ભગવાનને માનનારા લોકો બહુ છે, ભગવાનને માણનારા લોકો બહુ ઓછા છે. એ માણશે ક્યારે? જ્યારે શ્રદ્ધા પ્રગટ થશે. અને યાદ રાખજો, વિશ્વાસમાં પારકા સત્યને તમે માનો છો, શ્રદ્ધામાં પોતાની અનુભૂતિને તમે વિશ્વાસ આપો છો. એ વિશ્વાસને તમારો આત્મા અનુમોદન આપે છે. અને જ્યારે તમારા આત્મા દ્વારા તમારા વિશ્વાસને અનુમોદન આપવામાં આવે ત્યારે શ્રદ્ધા બની જાય છે. Now I believe, I have faith. બહુ જ બધી વાર કોઈક વસ્તુનો અનુભવ થયો ને ત્યારે ફેથ, ફેથ શબ્દ બહુ મોટો શબ્દ છે. મને આમાં શ્રદ્ધા છે એટલે તમારો પોતાનો એમાં એક અનુભવ છે, શ્રદ્ધા. और वही श्रद्धा को हम ભરોસા કહેતે हैं. વિશ્વાસ અવિશ્વાસ થાય, શ્રદ્ધા અશ્રદ્ધા થાય, પણ એ શ્રદ્ધાથી પણ ઉપર હજી જ્યારે શ્રદ્ધા પ્રગાઢ બને ત્યારે ભરોસો થઈ જાય.